નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે પાંચ નવ બે હજાર પચ્ચીસને શુક્રવારનું રાશિફળ મેષ રાશિફળ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે વગર આમંત્રિત મહેમાન આજે ઘરે આવી શકે છે પરંતુ આ મહેમાનના લીધે તમને આર્થિક લાભ થઈ શકે છે વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે તમે જો ઓફિસમાં વધારાનો સમય વિતાવશો તો તેની અસર તમારા ગ્રહજીવન પર પડશે આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં તમારા બોસ અથવા વરિષ્ઠોને તમારા ઘરે આમંત્રવા માટે સારો દિવસ નથી ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે તમારા જીવનસાથીની તબિયત બગડતી તબિયતને કસારણે તમે આજે તાણ હેઠળ રહેશો વૃષભ રાશિફળ ગર્ભવતી માતાઓ માટે ખાસ સંભાળ રાખવાનો દિવસ તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો તમે પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો પ્રેમમાં સંતાપ સહન કરવો પડે એવી શક્યતા નકારી શકાય નહીં પો કરો સહકર્માચારીઓ તથા સાથીઓ સાથે સમસ્યાઓ નકારી શકાય નહીં નવો કામ શરૂ કરવાની માટે તમારે પહેલાં તેના વિશે અનુભવી લોકો સાથે વાત કરવી જોઈએ જો આજે તમારી પાસે સમય છે તો તે ક્ષેત્રના અનુભવી લોકોને મળો જે કામ શરૂ કરવા જઈ રહ્યા છો તમારો જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો મિથુન રાશિફલ તમે નવરાશની લહેજત માનવાના છો આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મકતા સાથે નીકળશો પરંતુ કોઈ મોંઘી વસ્તુના ચોરી થવાથી તમારું મૂડ ખરાબ થઈ શકે છે લાયક ઉમેદવારો માટે વૈવાહિક જોડાણની શક્યતા તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી હાસ્યનો કોઈ અવાજ નથી હૃદય પણ થડકો ચૂકી ગયો છે કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે આજનો દિવસ એવા દિવસોમાંનો એ જ છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્નજીવન માટે કેટલીક મોકલાશની આવશ્યકતા છે કર્ક રાશિફળ તમારું શારીરિક સારમથ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારું સમય ખર્ચ કરો એવી સંભાવના છે આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે મિત્રો તથા જીવનસાથી આરામ તથા ખુશીઓ લાવશે એ સિવાય નિસ્તેજ અને ધીમો દિવસ રોમાન્સ માટે સારો દિવસ એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોઆ બાબતની જરૂર નહીં રહે આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે આજે તમે તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે આજે તમે તમારા લગ્નજીવનની શૃંગારિક બાબતમાં સુંદર પરિવર્તનનો અનુભવ કરશો સિંહ રાશિફળ સ્વાસ્થ્ય સારું રહેશે જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ નિકટના સંબંધી અથવા મિત્ર તરફથી સારા સમાચારથી દિવસ શરૂ થશે રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતીકાર કરાવી શકે છે તેમની સાથે સંકળાવ સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે કન્યા રાશિફળ કામનું દબાણ તથા ઘરમાં તકલીફ તાન લાવી શકે છે જો તમે યાત્રા પર જવાવાળા હો તો પોતાના કિંમતી સમાનનું ધ્યાન રાખો કેમ કે ચોરી થવાની શક્યતા છે ખાસ કરીને પર્સનું ધ્યાન રાખો સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડેડર તમને નિરાંતવા તથા બોત મૂળમાં લાવી મૂકશે આજે તમે પ્રેમના મૂળમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે તમારો આત્મવિશ્વાસ વધી રહ્યો છે તથા તમારો વિકાસ સ્પષ્ટ છે તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેને વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા આજનો દિવસ પાગળ કરી મીકે એવો છે તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠમ તબક્કાનો અનુભવ કરીશો તુલા રાશિફળ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેતા નહીં ખાસ કરીને શરાબ ટાળજો તમને મારી સલાહ છે કે દારૂ સિગારેટ જેવી વસ્તુ પર પૈસા ખર્ચ ન કરો આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય તો બગડે જ છે તે તમારી આર્થિક સ્થિતિને પણ ખરાબ કરે છે પૈતૃક સંપત્તિમાં વારસાના સમાચાર તમારા આખા પરિવારને ખુશખુશાલ કરી મૂકશે તમારી પરિસ્થિતિ વિશે તમારા સાથીદારને સમજવામાં તમને ખૂબ મુશ્કેલી પડશે તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફ્ત સમય મળી શકે છે તમારા જીવનસાથી દ્વારા તમારું જન્મદિવસ કે અન્ય કોઈક બાબત ભૂલી જવાની કોઈક જૂના મુદ્દાને કારણે તમે તેમની સાથે ઝગડશો પણ દિવસના અંતે બધું જ સમૂહસૂતરવું પાર પડશે વૃશ્ચિક રાશિફળે આનંદથી ભરેલો સારો દિવસ પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે તમારા પ્રિયપાત્રનું વિચિત્ર વર્તન તમારો મૂળ બગાડી મૂકશે નવા સંયુક્ત સાહસો તથા ભાગીદારી પર સહી સિક્કા કરવાથી દૂર રહો આ રાશિના બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે માતાપિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ કારણ કે ઈજા થવાની સંભાવના છે તમારા જીવનસાથી દ્વારા આપવામાં આવેલી તાણને કારણે તમારી તબિયત પર તવળી અસર પડશે ધન રાશિફળ સાંજે થોડીક હળવાશ માણો આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે તેથી જેટલું શક્ય હોય તેટલું આથી બચો તમારો જિદ્દી સ્વભાવ તમારા માતાપિતાની શાંતિને નુકસાન પહોંચાડી શકે છે તમારે તમની સલાહ પર ધ્યાન આપવાની જરૂર છે બધાને આહત કરવા કરતાં કહ્યાગળા બનવું સારું તેમનું વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્ત્રોત દેખાશે લાગે છે કે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહ્યા છે તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહે છે આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે મકર રાશિફળ એવો દિવસ જ્યારે તમારા ચહેરા પર નિરંતર સ્મિત રહેશે અને અજાણ્યા લોકો પણ ઉળખીતા લાગશે તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવે છે જ્યારે તમે તેને સંક્ષિપ્ત કરો આ વાત તમે જેટલી સારી રીતે સમજ લો તે વધારે સારું નહીંતર પાછળથી તમે પછતાશો પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે તમારા લગ્નજીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે કુંભ રાશિફળ આજે તમારું સ્વાસ્થ્ય નિરામય રહે એવી શક્યતા છે જે તમને સફળતા આપશે પણ તમારી દ્રઢતાને નુકસાન પહોંચાડે એવી બાબતોને તમારે ટાળવી રહી જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેનામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે જો તમારા મગજ પર તાળ હોય તો તમારા સંબંધી અથવા નિકટના મિત્ર સાથે વાત કરો કેમ કે તેનાથી તમારા માથા પરનો બોજ ઓછો થશે પ્રેમ એ વસંત ફૂલો પવન સુયરે પ્રકાશ અને પતંગિયા સમાન છે આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો તમારા એક સારા કામને કારણે કામના સ્થાળે તમારા શત્રુઓ આજે તમારા મિત્ર બની શકે છે કાર્યક્ષેત્રમાં કોઈ મુશ્કેલી હોવાને કારણે તમે આજે પરેશાન થઈ શકો છો અને તેના વિશે વિચારવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે આજે તમને આ વાતનો અનુભવ થશે મીન રાશિફલ તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ પરિવારના કોઈ સભ્યના માંડા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે જો કે આ સમયે તમને ધન કરતા પોતાન સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ સાંજે અંઢાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે આજે તમારા મધુર પ્રેમજીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માનવા મળશે કામના સ્થળે આજે બધું જ તમારી તરફેરમાં હોવાનું જણાય છે તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો आज जीवन साथी साथ खरेखर कशुंक करवाना छो। वीडियो गम्यो तो अमारी चैनल ने सब्सक्राइब करो काल कालो राशिफल वीडियो जोवा जवा जय श्रीराम